નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, નખની રફ છે અને સીવીડીની રફ છે, પેરોટીવાળી, ક્લીન પેરોટીવાળા હીરા છે. નખની રફ એસોટ નંબર છે. હોય સો ટકા હીરા બનાવવાના, બધા એસોટ કરેલો, કમ્પ્લેટ ભારપાનું કરેલા હીરા છે ને દળવાળા છે. ડાયરેક્ટ ફોરપીમ તમારે આપી દેવાના રહેશે. ને સાઇઝની વાત કરીએ તો ત્રીસ આજુબાજુની સાઇઝ છે, ત્રીસ આજુબાજુની સાઇઝ છે, પેરોટીવાળા હીરા. ને ભાવની વાત કરીએ તો ભાવ છે બસો ને પચાસ રૂપિયા કેરેટના. ઓછામાં ઓછી તમને પાંચ કેરેટ મળી શકશે અને વધુ અનલિમિટેડ, જેટલે જેટલા કેરેટ જોવે એટલા કેરેટ તમને મળી શકશે. ને સીવીડીની રફ છે, વ્હાઇટ પેરોટીવાળી છે, ડબલ સ્પેશિયલ બને એવું છે. હાલનો સમય જે છે ને એ સીવીડીનો માલ જ માર્કેટની અંદર વેચાય છે. એની હિસાબે રફનો ભાવ પણ એટલા બધા આગળ વહી ગયા છે અને એની સામે ચારનો માલ જે ત્યાર હીરા હતા એમાં પણ ભાવમાં વધારો થયો હશે દિવાળી પછી. અત્યારે ગણતરી કરીએ ને તો પંચ્યાસી ટકા કારખાનાની અંદર સીવીડી હાલે છે ને સીવીડી વેચાય જ છે માર્કેટની અંદર, હાલમાં વેચાય જ છે. હાલની અંદર માર્કેટની અંદર સીવીડી પુષ્કળ વેચાય છે ને હરેક જગ્યા ઉપર સીવીડી જ હાલે છે કારખાનાની અંદર. એટલે ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ઓનલાઈન પેમેન્ટ કરવા અથવા કેશ ઓન ડિલિવરીમાં જોવે તો ગુજરાતમાં કોઈ પણ ખૂણે હશો તમને મળી શકશે આંગળીયા દ્વારા. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો, ઓનલાઈન પેમેન્ટ કરશો અથવા આંગળીયા ઓફિસે આપશો તો પણ હાલશે. બીજા દિવસે નવ વાગ્યે ગુજરાતમાં કોઈ પણ ખૂણે હશો તમને મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.